તો કે મહાપુરુષનો સંગ કરવાનો. બીજું કંઈ કરી શકો કે ન કરી શકો, મહાપુરુષોનો સંગ કરવાનો. તમે સારા લોકોના સંગમાં રહેશો ને એટલે આપોઆપ તમારી અંદર આ બધું આવવા માંડશે. તો સંગ કરવો તો સાધુ પુરુષનો કરવો, બીજું કાંઈ ન કરો તો કાંઈ ને સંગ સારો કરવાનો. બાકી જે રમતા હોય ને એનો સંગ કરો તો પછી એમાં ઈ જ આવે. પાછું રમવાનું ખાલી પત્તા જ નહીં હો, રમવામાં ઘણું બધું આવે. આઈપીએલ આવી જાય, શેર બજાર આવી જાય, બધું જ આવી જાય મારા વાલા. તો સંગ કરવો તો સાધુ પુરુષનો કરવો. અરે ભલા માણસ, સાધુ પુરુષ પાસેથી બીજું કાંઈ નહીં મળે કાંઈ નહીં, ભગવાનનું નામ તો મળશે ને કે નહીં મળે? એટલા માટે કહ્યું છે કે સાધુ પુરુષનો સંગ કરો. પણ સાધુ પુરુષનો સંગ ક્યારે થાય? તો કે ભાગ્યમાં હોય ને તો સાધુ પુરુષનો સંગ થાય, બાકી નો થાય મારા વાલા. ભાગ્યમાં હોય તો થાય. તો ભગવાનને કહીએ એવું ભાગ્ય અમારું બનાવ કે અમને સાધુ પુરુષનો સંગ થાય, અમારા ઉપર કૃપા કરી દે. સંત ચટકો લાગ્યા વિના, એ સંતનો ચટકો લાગે ને એની ટકોર લાગે તો ભગવાન મળે. ઈયરની ભમરી બનતા વાર ન લાગે, પણ એવા સંત મળવા જોઈએ હો. બાકી તો નારિયેલ ઉતારીને વહી જવા વાળા ઘણા સંતો ફરે જ છે, એ સંતની વાત નથી. અહીંયા કંઈક અલૌકિક, મારા વાલા અલૌકિક નહીં, ત્રિલૌકિક સંતની વાત કરી છે. એ સંતનો મહિમા બતાવ્યો છે. સાધુ કોણ છે? બોલી ભાવનો ભૂખો છે. ક્યારેક ક્યારેક આપણને દુઃખ થાય કે જે લેવલ ઉપર જે સાધુ છે ને એને મળવા માટે આપણે રાહ જોવી પડે, કલાક કલાક, બબે કલાક, ત્રણ ત્રણ કલાક. એટલે ભલામણ તમે કરો જ શું અહીંયા બેસીને? કોઈ તમને મળવા આવ્યું છે, કોઈ તમારા દર્શન કરવા આવ્યું છે અને તમે કલાક કલાક, બબ્બે કલાક બેહાડી રાખો, આ સાધુ નથી. ભલા મણા બબે ગામ છોડી, પાંચ પાંચ ગામ છોડીને ક્યાંથી મળવા માટે આવતો હોય, તમને તમારા દર્શન કરવા માટે આવતો હોય, એને એક આશા હોય કે આ મહાત્માજીના દર્શન થશે, અને એને તમે નીચે કલાકો બબે કલાક બેહાડી રાખો. અને પાછું આપણે જોતા હોય કે આપણને નીચે બેસાડ્યા હોય, પણ કોઈ સારામાં સારી મર્સિડીઝ ગાડી લઈને આવ્યો હોય ને એની સુવિધા સરસ મજાની થાય ને તરતો તરત ઉપર ઉપર વયો જાય. કેમ ભાઈ? આ સાધુના લક્ષણ છે? આ સાધુના લક્ષણ નથી. ઉપદેશ દેવો શેલો છે મારા વાલા, ઉપદેશ દેવો શેલો છે, પણ પેલે આપણે માર્ગે તો ચાલી જવો.
સનાતન વૈદિક હિન્દુ ધર્મ મને તમને શું શીખવાડે છે? કેને સાધુ કહેવાય? હમણાં જ ભાઈએ ગાયું ને, સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નાય. એ સાધુ પાસે તો કદાચ કોઈ મોટામાં મોટી કે મોંઘામાં મોંઘી ગાડી લઈને આવ્યો હોય કે કોઈ ચાલીને આવ્યો હોય ને, એ સમાંતર ભાવ રાખે ને, એનું નામ સાધુ છે મારા વાલા, એનું નામ સાધુ છે. મોટી ગાડી લઈને આવ્યો હોય ને એની અલગ વ્યવસ્થા થાય, કેમેરામાં જોવાઈ જાય ને કહેવાય જાય કે આને લઈ આવો, એ સાધુ નહીં. બ્રાહ્મણો બીજા રાહ રાહ જોતા હોય બિચારા કે દર્શન થાય મહાત્માના, બબ્બે કલાક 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 બબ્બે કલાક ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે અને ધનવાળાની લાઈન જાય. બસ આ છે કલિયુગ. તો એ સાધુની વાત નથી કરી, આ કંઈક અલૌકિક સાધુની વાત કરી છે કે કદાચ તમે રાત્રે બાર વાગે ગયા હો કે બે વાગે ગયા હો કે ગમે ત્યારે ગયા હો, એ ભાવના ભૂખા હોય. કદાચ સોનાની કે ચાંદીની વાટકીમાં ચા ન પીવડાવે ને તો ચાલે, પણ ખાલી દર્શન કરવા દે, બસ બેડો પાર થઈ જાય. તો અહીંયા સાધુની વાત કરી છે. સંતનો સમાગમ કરો, સાધુ પુરુષનો સંગ કરો.